રંગ પૂરાઈ ગયા પછી એને તમારે કટિંગ કરવાનું, એ કાપવાનું એને. દેખો સર કેવી રીતે કટિંગ કરે છે જોજો. હા, ચલો, આ કટિંગ થઈ ગયો. કટિંગ એટલે એને કાપી નાખ્યા, ભાગ સરખા કર્યા બેટા. ચલો, હવે એને આપણે સરખા ભાગ પાડીશું. દેખો, એને પહેલો ભાગ પાડ્યો એક અને બીજો, ત્રણ ભાગ પડી ગયા. પછી આને ત્રણ ભાગ પાડીશું. પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજો ભાગ. ત્રણ ભાગ પડી ગયા. ચલો બેટા, આ ભાગ થઈ ગયા ને? તો હવે અહીંયા કયો રંગ આવ્યો? કેસરી. પછી વચ્ચે કયો આવ્યો? સફેદ. અને નીચે કયો આવ્યો? લીલો કલર. ત્રણ રંગ આવી ગયા. હવે આપણે આના ઉપર અશોક ચક્ર બનાવીએ બેટા. દેખો, હવે આના પર અશોક ચક્ર કેવી રીતે બનાવવાનું જોઈ લો. તમારે પાંચમા વાળાને બનાવવાનો છો બેટા અહીંયા. દેખો, આ અશોક ચક્ર કેવી રીતે બનાવવાનું? આ જો અહીંયા એક, ચલો, આ અશોક ચક્ર તૈયાર થઈ ગયું. દેખો, આ રીતનું અશોક ચક્ર બનાવવાનું. એ આ રીતના અશોક ચક્ર બની ગયા. દેખો, થઈ ગયા ને? હવે શું કરવાનું? ચલો, પકડી રાખો આમ. તમે પકડી રાખો. ચલો, પકડી રાખો બેટા. ચલો, પકડી રાખો. બરોબર, બધાને આપીશ, બધાને આપીશ, બધાને આપીશ. ચલો, પકડી રાખો. ચલો ચલો, પકડી રાખો. પાંચમા વાળા, અરે કઈ વાંધો નહીં, છઠ્ઠા વાળા હોય, પાંચમા વાળા હોય, પકડી રાખો. બધા સરખું રાખો, સરને દેખાય રીતે. ચલો, દેખો બેટા, કેસરી રંગ ઉપર રાખવાનો, અહીંયા રાખો. ચલો, હા, આપો, આપો, બધાને આપો. ચલો, અહીંયા આવે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નીચે બેસી જાઓ.
ઉભા રહો, ઉભા રહો. હવે શું કરવાનું દેખો. ચલો બેટા, હવે તમારી પાસે એક કામ કરવાનું, આવી સેફ્ટી પિન લેવાની. દેખો, આ સેફ્ટી પિન લેવાની બેટા, અને સેફ્ટી પિન છે તમારે અહીંયા અંદર અહીંયા લગાવી દેવાની. આ આમાં. ચલો, બધા સેફ્ટી પિન લગાવી દો. એક એક હું આપું બધાને, અંદર આવી રીતે લગાવી દો. આપો, આપો, ધીમે ધીમે. લો, બધા.